આદ્રા નક્ષત્ર નિમિત્તે નાગનાથ મહાદેવ મંદિરે ભવ્ય દીપોત્સવ સહિત કાર્યક્રમો યોજાયા. માંડવીના ઐતિહાસિક નાગનાથ મહાદેવ મંદિરે આદ્રા નક્ષત્ર પ્રસંગે ભવ્ય દીપોત્સવ સાથે આરતી કરાઈ હતી. બહોળી સંખ્યામાં માંડવી સહિત ગુજરાતથી ભાવિકો આ પ્રસંગે નાગનાથ મંદિરે ઉપસ્થિત રહ્યા હતા. સોમવારે રાત્રે 8 કલાકે માહિતી પ્રાપ્ત થયેલ છે.
જય નાગનાથ. આજે આદ્રા નક્ષત્ર એટલે ભારતભરમાં શિવ પૂજનનું વધારે મહત્ત્વ છે. આપણે આમ તો પૂજન કરતા હોઈએ છીએ, પણ આ દિવસે શિવ ભગવાન પોતે પોતાના શિવલિંગની સ્થાપના કરી અને એના સ્વરૂપે આપણે દર્શન થાય છે. અને એની પ્રથમ પૂજા તો આપણા બ્રહ્માને વિષ્ણુ કરેલ છે. જ્યારે મને તો મારા અહોભાગ્ય કહેવાય કે હું હિના ગણાત્રા, હિના ઈશ્વરલાલ ગણાત્રા, જે અમદાવાદથી કુદરતી આજે આવી છું અને મને આ નાગનાથનો ભવ્ય લાભ મળ્યો છે આરતીનો. અને આ જે નાગનાથ મંડળ છે એને દીપોત્સવને ખૂબ જ સારી રીતે, એટલે હું વર્ણન નહીં કરી શકું કે કઈ રીતે એને આયોજન કર્યું હતું. આવું આયોજન જાણે અમે જે કૈલાસમાં આવી પહોંચી આવ્યા હોય એવો અમને અનુભવ થયો. નાગનાથ મંડળનો પણ ખૂબ ખૂબ આભાર. હું આ મંડળમાં આવી રીતે નાગનાથ મંડળમાં જે સેવાઓ કરી રહી છે એનાથી હું 30 વર્ષ સાથે જોડાયેલી છું. પણ આ વખતે અમે 3 વર્ષથી અમદાવાદ શિફ્ટ થયા છીએ, પણ આ વખતે કુદરતી મને પણ એવો પણ લાભ મળ્યો. હું નાગનાથ મહાદેવનો ખૂબ ખૂબ આભાર માનીશ અને હું હજી પણ કહું કે નાગનાથ મંડળના ભાવિકોને ભગવાન એટલી શક્તિ આપે, એટલી શક્તિ આપે કે જે આ સંખ્યા છે એનાથી 100 ગણી સંખ્યા પણ હજી આનામાં આવી જાય એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. જય નાગનાથ.